નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં મોદી પરિવાર સભા યોજાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ અંટાળિયા મહાદેવના મંદિરના સાનિધ્યમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં મોદી પરિવાર સભા શક્તિ કેન્દ્ર સભા યોજાઈ હતી, જેમાં હાજરી આપી આગામી લોકસભા ચૂંટણીમાં 14 અમરેલી લોકસભા ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તકે રાજુલા વિધાનસભા સંયોજક રઘુભાઈ ખુમાણ, આહિર સમાજ અને ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો બાબુભાઈ રામ, બાબુભાઈ જાલોંધરા, જિલ્લા ભાજપ મહામંત્રી પીઠાભાઈ નકુમ, વિસ્તારક મિતભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ લાડુમોર, મહામંત્રી મયુરભાઈ દવે, વનરાજભાઈ વરુ, યુવા ભાજપ પ્રમુખ ચિરાગભાઈ જોશી, વેપારી આગેવાનો સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.